નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ સાયલા તાલુકાનું ઢેઢુકી ગામમાં, કે જે પ્રગતિશીલ ખેડૂત છે, એમને એમની વાડીમાં હરગવો વાવ્યો છે. તો એમનું આપણે નામ પૂરેપૂરી માહિતી લઈ અને વિડીયોની શરૂઆત કરશું. તો શૈલેષભાઈ, તમારું નામ ને તમારું ગામ ને બતાવો.
મારું નામ છે શૈલેષભાઈ કલજીભાઈ કુમારખાણીયા.
હા
આમાં વીઘા વીઘાનો અંદાજ મારો ને તો ચાલીસથી પચાસ હજારનો થાય છે.
હમ તો આ તમે હરગવો ક્યારે વાવો છો?
આ હરગો હા, ચોમાસામાં અમે વાવીએ છીએ.
ચોમાસાની ઋતુમાં કયા? હા, અને આ તમારે કેટલા વર્ષ હાલે છે? આ એક વખત વાવો એટલે બે થી ત્રણ વર્ષ, કેટલા વર્ષ હાલે?
હા, એ તો જ્યાં સુધી આપણે રાખવું હોય ત્યાં સુધી રાખી શકીએ, અને પછી એમ થાય કે કાપવાનું છે, કટિંગ મારી દેવાનું.
હા હા. અને આમાં તમારે આ હરગવાની અંદર કયા કયા રોગો આવે?
આમાં જો ઈવળ આવે, પછી ફૂલની દવા છાંટવી પડે છે, ઈવળની છાંટવી પડે છે, એ બધી દવા છાંટવી પડે છે.
હા હા હા. અને આને તમારે માર્કેટમાં લઈ જાઓ એટલે કેવા ભાવ કિલાના આવે છે?
હા, જો ભાવ હોય ત્યારે ચાલીસ રૂપિયા હોય, પચાસ રૂપિયા હોય માર્કેટમાં હોય ત્યારે, અને ન હોય ત્યારે વીસ રૂપિયા હોય તો હોય.
હા હા હા. અને તો આમ તમારે આખા વર્ષનું ઉત્પાદન તમે વીઘામાં મારો તો એક વીઘામાં આખા વર્ષનું ઉત્પાદન કેવું રહેશે?
હા, તો ચાલીસથી પચાસ હજારનું રહેશે.
અને તમારે આમાં પાણી કેટલા દિવસે પાવાનું રહેશે?
પાણીને અમારે તો પાણી તો ચાર પાંચ દિવસે પાવું પડે.
હા. અને આમાં તમે ધોરિયેથી જ પાતા હશો ને ડાયરેક્ટ?
હા, ધોરિયાથી જ પાવાનું.
અને આને તમારે વર્ષે ને વર્ષે કટિંગ કરો છો?
હા, કટિંગ કરવું પડે છે.
બહુ સારું. તો આપણે આ બહુ ઊંચો થઈ જાય તો તમારે આમાં ઉતારવામાં કઈ રીતે, આમ કોઈ આંકડું કે ડાયરેક્ટ તમે અંબાઈ જતા હશો?
હા, ના, આકડું રાખવી પડે ને.
આંકડું રાખવી પડે.
હા
અને તમે માર્કેટમાં લઈ જાઓ ત્યારે તમે આનું પેકિંગ કઈ રીતે કરો છો?
હા, તો આની પેકિંગ અમે પૂળીઓ વાળી વાળવાની.
પૂળી વાળવાનું, એટલે પૂળી ઉપર જાય કે વજન ઉપર જાય?
હા, વજન ઉપર જાય.
વજન આમ મણમાં જાય કે કિલામાં?
હા, કિલ્લામાં જાય.
કિલામાં.
હા,
તો બહુ સારું. હવે આપણે બીજી વાત કરશું કે આમાં કોઈ થળિયાનો કોઈ આમાં રોગ, મૂળ મૂળિયાનો કે કોઈ ફૂગનો કે એવો કોઈ આવે ખરો?
એવો કોઈ વસ્તુ થાય નહીં તો થાય તો અમારે દવા મારવી પડે એની, અને ખાતર નાખવું પડે છે.
હા. અને આ તમે વર્ષે વર્ષે કટિંગ કરી નાખો તો આની વસાળે આપણે આજે વખડામાં તમે જગ્યા બતાવો કે આ વખડામાં તમે આંતર આંતર પાક તરીકે ગમે એ પાક કરી શકો ને.
હા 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 હા, ગમે એ કરીએ કે.
આમાં અત્યારે તમે કાંઈક બકાલું વાવેલું છે એ પણ તમે નીપજ લઈ શકો.
હા હા, એ લઈએ કે
એટલે આનું તમે વર્ષે ને વર્ષે ટૂંકમાં કટિંગ કરી નાખવાનું.
કટિંગ કરી નાખી.
એટલે આ તમારે ચારથી પાંચ વર્ષ સુધી એક ને એક પાક હાલે, કે વધારે રાખવો હોય તો પણ રાખી શકો, બરોબર છે ને?
હા હા હા
તો આપણે આમાં તમે તમારે આ કેટલા વીઘા છે પડું?
પાંસઠ વીઘા છે.
પાંસઠ વીઘા છે.
હા
તો તમારે ધારો કે પાંચ વીઘા હોય ને આશરે અંદાજે પચાસ હજારનું ઉત્પાદન આવતું હોય તો આશરે અઢીક લાખનો હરગવો થઈ જાય.
હા હા, અઢીક લાખનો થઈ જાય.
અને એની સિવાયનું આ તમે વખડામાં આંતરપાક તરીકે કોઈ પણ બકાલું વાવો એ નીપજ આવે એ તો અલગ.
હા હા, એ તો અલગ જ છે. હા,
અને આને તમારે ઉનાળે કેટલું પાણી પાવું પડે?
ઉનાળે તો ચાર પાંચ દિવસે પાવું જ પડે છે.
ઠીક, આને જીવતો રાખવા માટે.
હા,
એટલે ઉનાળે તો એટલું બધું પાણી તો ન પાવું પડે, આમ જીવતો રાખવો એટલું.
નો નો પાવી તોય ચાલે. હા, થોડાક દિવસે.
હા, થોડા દીએ થોડા થોડા દીએ જો ડ્રીપ હોય તો ડ્રીપથી પણ આપી શકો, પણ આમાં તમારે જો કે ડ્રીપ તો છે નહીં, તમે ડાયરેક્ટ દોરીએથી પાવશો.
હા હા, હમ દોરીએથી જ પાવી છે,
તો આ તમે વખડામાં જે કાંઈ આંતરપાક તરીકે વાવો છો એ તમને આ હરગવામાં કાંઈ નુકસાન કરે ખરું?
કોઈ વસ્તુ નુકસાન નહીં થાય.
કોઈ જાતનું નુકસાન નથી થતું.
ન.
આમાં તમે ટૂંકમાં ગમે એ નાના પાકો આપણે બકાલું ગમે એ હોય, આ હરગવાથી ઊંચી હાઈટનું ન થાય એ રીતનું વાવવાનું, બરોબર છે ને?
હા હા, એ રીતનું હોય.
તો આ તમારે વખડામાં વાવો એ રીતે તમારે આમ આખા વર્ષનું તમે અંદાજે તમે સરવાળો મારો તો કેટલું થઈ થાય જાય?
હા, અંદાજે તો થાય પચાસથી સાઠ હજારનું થઈ જાય.
તો તમે પાંચ વીઘામાંથી ને પચાસ સાઠ હજારનું એવડું એવું ઉત્પાદન થાય અને બેથી અઢી લાખનું ઓલું થાય, તો આશરે તમારે ત્રણ ત્રણ સાડા ત્રણ લાખનું ઉત્પાદન આમાંથી આવે ખરું.
હા હા હા, એટલું આવે.
તો જોયું ને ખેડૂત મિત્રો, આપણે આ સરગવાની ખેતી એકદમ સારામાં સારી અને આમાં કોઈ જાતની ઈવળું ઈવળું આવે તો કોઈ પણ ઈવળની દવા તમે છાંટી શકો છો અને બીજો કાંઈ એવો કોઈ ખાસ રોગ આવતો નથી અને ઉતારવામાં પણ કોઈ ઝીણું ઝીણું બકાલું હોય ને ઘોડે બહુ કાંઈ રહેતું નથી. તો આમાં તમારે હાવ ઓછા ખર્ચે, હાવ ઓછા એટલે નજીવા ખર્ચે તમે આમાં ઉત્પાદન સારું એવું મેળવી શકો છો અને અઢીથી ત્રણ લાખનું તમે ચારથી પાંચ વીઘામાંથી તમે ઉત્પાદન લઈ શકો છો. તો બધા ખેડૂતને આપણે ભલામણ છે કે તમે પણ હરગવો વાવી અને આવો અખતરો કરો કે જેથી તમારે વારંવાર તમે કપાની ખેતી કરતા હોય કે મગફળીની કરતા હોય એ તમારે વારંવાર ખર્ચા ન કરવા પડે, બરોબર છે ને?
હા, બરોબર છે.
ઓલું તમે કપાસ વાવો તો વારી વારી ફલતે આપણે ટ્રેક્ટરનો હાથી હાંકો, હા તે તમે પછી એમાં આંતરપાક તરીકે આંતરખેડ તરીકે નાની નાના મિની ટ્રેક્ટર હાંકો, દવાઈઓ બહુ આવે તો એ ખર્ચો બહુ વધી જાય, બરાબર છે ને?
એમાં ખર્ચો બહુ વધી જાય છે. હા
તો આમાં એટલો બધો ખર્ચો આવતો નથી અને આમાં તમારે એક વખત વાવો એટલે સો થી સાત વરસ હાલે.
હા હા,
આને ટૂંકમાં કટિંગ કરવું પડે.
તો જોયું ને ખેડૂત મિત્રો, આપણે છે ને આ એક વખત વાવી અને આ સરગવાની ખેતીમાંથી સારું એવું ઉત્પાદન મેળવે છે શૈલેષભાઈ. તો હાલો તમને આપણે સરગવો બતાવીશું એ ક્યાંથી કટિંગ કરેલી છે, આપણે શૈલેષભાઈ આપણને બતાવશે.
હા, જો અહીંથી કટિંગ કરેલું છે, અહીંથી જો આવડો ફૂટીને થઈ ગયો છે.
હા હા હાઈટ બતાવી દીધી. હા, હાઈટ અત્યારે
હાઈટ આવડી થઈ છે. હા, અત્યારે આવડી હાઈટ થઈ રહી છે.
સાતથી આઠ ફૂટની હાઈટ થઈ ગઈ છે.
હા, એવડી થઈ જશે.
જ્યારે કટિંગ કરે ત્યારે ત્રણથી ચાર ફૂટનો ભાંઠો રાખે છે ખાલી.
હા હા, અને જો ફૂલ હોતે આવી ગયા છે હવે.
હવે થોડાક દીમાં ફૂલ આવી જશે અને પછી શીંગો પણ આવવા માંડશે.
હા, સિંગો આવી જશે.
તો ચાલો આપણે હવે છે ને આપણે આગળ આગળ હાલતા હાલતા વિડીયોમાં વાત કરશું.
જો આ ફૂલ આવી ગયા અત્યારે.
આંક્યા આ બાજુ જોઈ જુઓ તમે, આ જો આ હરગવાને ફૂલ આવી ગયા છે, આ ફાલ છે, આમાંથી આમાં બધી શીંગો હવે આવવાનું શરૂ થઈ જશે ધીમે ધીમે.
હા હા, ફૂલ આવી ગયા. હા
તો આ આવી રીતે બધે હરગવો આવી જાય એટલે પછી શીંગ પાકી થાય એટલે ઉતારીને આપણે માર્કેટમાં મોકલવાની રહેશે.
હા, ઉતારીને માર્કેટમાં વેચી નાખી.
તો સારું શૈલેષભાઈ, ફરીવાર મળશું આપણે જ્યારે ઉત્પાદન થાય ત્યારે શૈલેષભાઈને ફરીથી મળશું.
હા હા હા.
ત્યાં સુધી આપણે રજા આપો. અને અમારો જો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા રહેજો.
બે બે લાયક.
બે લાઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી કરી અમને સપોર્ટ મળે. ખૂબ ખૂબ આભાર.